વિસનગર શહેરમાં માનવતાને શરમાવે એવો બનાવ સામે આવ્યો છે. 15 વર્ષની સગીરા પર છ શખ્સોએ અલગ અલગ સ્થળોએ દુષ્કર્મ આચરતા શહેરમાં ચકચાર. પોલીસે આ તમામ આરોપીઓને ઝડપીને વધુ તપાસ હાથ ધરી છે. મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં એક 15 વર્ષની સગીરા સાથે થયેલા સામૂહિક દુષ્કર્મના બનાવને લોકચેતનાને હચમચાવી નાખી છે. પોલીસ તપાસ મુજબ લાલચ આપી ખેતર વિસ્તારમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં અન્ય ઈસમે સગીરાને ફરી ઘરે છોડવાની લાલચ આપી ડોસાભાઈ પાર્કથી લઈ જઈ વારાફરતી અત્યાચાર આચર્યો. આ પછી એક આરોપી સગીરાને એક્ટિવા પર બેસાડી પોતાના ઘરે લઈ જઈ 1.5 દિવસ સુધી બંધક બનાવી દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. સગીરાના પિતાએ દીકરી 2 દિવસથી ઘરે ન આવતા પોલીસને જાણ કરી હતી. દીકરી મળી આવતા પૂછપરછ હાથ ધરી ત્યારે આખી ઘટનાનો ખુલાસો થયો. ઘટનાની ગંભીરતા સમજી પોલીસે તરત જ છ આરોપીઓને ઝડપી લીધા છે. વિસનગરમાં આ ઘટનાને લઈ લોકો રોષ ફાટી નીકળ્યો છે. લોકો અને મહિલા સંગઠનો આરોપીઓને કડક સજા આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. વિસનગર પોલીસના જણાવ્યા મુજબ તમામ આરોપીઓ હાલ અટકાયત હેઠળ છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. એક પછી એક ખુલતા રહેલા બનાવના તાર હવે અનેક ગંભીર પ્રશ્નો ઊભા કરી રહ્યા છે. સગીરાઓની સુરક્ષા માટે કડક કાયદા હોવા છતાં આવા બનાવો સામે આવવું ચિંતાજનક છે. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.
Visnagar શહેરમાં ગઈ તારીખ 4/10/2025ના રોજ એક નાબાલિગ દીકરી ઉપર બળાત્કાર બનવાનો એક બનાવ બનેલો છે. એ બનાવની વિગતે એવી છે કે એ દીકરીની ઉંમર 14.5 વર્ષની છે. એ પોતાના ઘરેથી ઘરની બહાર નીકળી ત્યારે વિસનગર શહેરના જ એક પવન ઠાકોર તથા વિજય ઠાકોર નામના ઈસમ છે, એને લાલચ આપી એને મોટરસાઇકલ ઉપર, બુલેટ મોટરસાઇકલ ઉપર બેસાડીને એક અવાવરું જગ્યાએ ખેતરમાં લઈ ગયેલા અને ત્યાં તેની સાથે શરીર સંબંધ બાંધેલો. ત્યારબાદ આ દીકરીને એ લોકો વિસનગર શહેરમાં પાછા લઈને આવે છે. પાછા લઈને એને ડોસાભાઈ બાગ વિસ્તાર છે ત્યાં આગળ એને ઉતારી દે છે. ત્યાં એક રાજ ઠાકોર અને એની સાથે એક બીજો એક છોકરો હોય છે, એ બંને જણા ફરી પાછા એને મોટરસાઇકલ ઉપર અમે તને ઘરે ઉતારી દઈએ તેમ કહી એને લઈ જાય છે અને એને પણ એક અવાવરું જગ્યાએ લઈ જઈને ત્યાં એની સાથે ફરી પાછો શરીર સંબંધ બાંધવામાં આવે છે. આ દીકરીને એની સાથે શરીર સંબંધ બાંધ્યા પછી વિસનગર શહેરમાં જ એક ફરી પાછું એને ઉતારવામાં આવે છે. ત્યાં આગળ એક મોદી છોકરો હોય છે, એ એને એક્ટિવા ઉપર લઈ જાય છે અને એક્ટિવા ઉપર લઈ જઈ એને 1.5 દિવસ સુધી પોતાના ઘરે રાખે છે. એની સાથે અવારનવાર એ શરીર સંબંધ બાંધતો હોય છે. આ બાબતની જાણ આ દીકરીના પિતાને જ્યારે થાય છે કે દીકરી 2 દિવસથી ઘરે નથી આવી, એટલે એમણે શોધખોળ ચાલુ કરેલી અને સૌથી પહેલાં પોલીસમાં જાણ કરેલી કે મારી દીકરી મળી આવતી નથી. એ દિશામાં અમે તપાસ આદરેલી. તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલું કે દીકરી સાંજના સમયે પોતાના ઘરે આવે છે અને એને બોલાવી અને પૂછપરછ કરતા એણે કહેલું કે લગભગ 5થી 6 જેટલા છોકરાઓએ એને અવારનવાર અવાવરું જગ્યા ઉપર લઈ જઈ અને અમારે એની સાથે બળાત્કાર કરેલો છે. એ હકીકતની તપાસ કરતા અમે તાત્કાલિક જે છોકરાઓ આમાં સંડોવાયેલા હતા એ છોકરાઓ પૈકીના અમે સૌપ્રથમ વિજય અશોકજી ઠાકોર, બીજા નંબરે પવનજી દિવાનજી ઠાકોર, રાજ ઠાકોર, સોહમજી સુરેશજી ઠાકોર, મકવાણા દેવાંગ અને મોદી પ્રકાશ, આ જે વ્યક્તિઓના એમણે નામ આપેલા છે એ તમામને તાત્કાલિક પકડી લીધેલા. એમની પૂછપરછ દરમિયાન જે દીકરીએ અને એના પિતાએ જે અમને હકીકત જણાવેલી એ હકીકતને પૂરેપૂરું સમર્થન મળતું હોય, ફરિયાદી જે દીકરીના પિતા છે એમની ફરિયાદ અમે લીધેલી અને ગુનો દાખલ કરીને આ તમામ અત્યારે હાલ અમારી પોલીસ કસ્ટડીમાં છે.
સર, આમાં કેટલાક આરોપીઓના પિતાઓ બુટલેગર છે.
હાલમાં એ દિશામાં અમારી તપાસ ચાલુ છે. જો કોઈની પણ ગુનાહિત સંડોવણી હશે તો એ દિશામાં પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને એના વિરુદ્ધમાં પણ અમે કાર્યવાહી કરવાના છે.
આમાંથી સાહેબ એક આરોપી ચર્ચા છે કે કોઈ ગેસ્ટ હાઉસમાં પણ લઈ ગયા હતા.
હા, એટલે હાલમાં જે દીકરી છે એ પોતે માનસિક સદમામાં છે. એની શાંતિથી એક જગ્યાએ પૂછપરછ કરી, જે જગ્યાએ જે ગેસ્ટ હાઉસમાં પણ લઈ જવામાં આવેલા છે, કાયદેસર રીતે એને ગેસ્ટ હાઉસમાં કોઈ એન્ટ્રી કરેલી છે કે કેમ એ દિશામાં પણ અમે તપાસ કરીને ગેસ્ટ હાઉસના માલિકે જો ગેરકાયદેસર એમને એન્ટ્રી આપેલી હશે તો એના વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું.
આમાંથી એક આરોપી છે સાહેબ, એ એકવાર બંદૂક સાથે વિડીયો વાયરલ થયેલો છે અને બીજી વખત તલવાર સાથે પણ વિડીયો વાયરલ.
હાલમાં એ દિશામાં અમને કોઈ એની એવી કોઈ જાણકારી છે નહીં અને જો એ ભૂતકાળ એનો જે ગુનાહિત હશે તો એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
વિસનગરમાં છેલ્લા કેટલાય સમયથી કાયદો અને વ્યવસ્થાની હાલત ખરાબ છે.
એ વાત તદ્દન ખોટી છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બિલકુલ અંકુશમાં જ છે અને જે જે બનાવો બન્યા છે એમાં તાત્કાલિક પોલીસ એક્શન લેવામાં આવેલું છે અને તાત્કાલિક આરોપીઓને અટકાયત કરી એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે.
કમાણા ચોકડીના છેલ્લા વિડીયો વાળા આરોપીઓની ધરપકડ થઈ.
હાલમાં બળાત્કારનો જે મુદ્દો ચાલે છે એ વિષય આપણે વાત કરીશું, એના પછી આગળ જે પણ આપની કંઈ હશે એની એ બાબતમાં ચર્ચા કરીશું.
વરઘોડો નીકળશે?
વરઘોડા બાબતે એવું છે કે હાલમાં એ હું આપને કહી અને એમાં હું બીજું કોઈ કાર્યવાહી કરી શકું નહીં, પણ અમે પોલીસની જે કડકમાં કડક કાર્યવાહી થતી હશે એ 100% અમે કરીશું.
કયા કયા ગુનાઓ હેઠળ એને અરેસ્ટ કરવામાં કઈ કઈ કલમો લગાવવામાં આવી છે?
એના વિરુદ્ધમાં બીએનએસની કલમ 137(2), 64(2)(m), 65(1), 70(2), 127(2) તથા પોક્સો એક્ટ 212ની કલમ 4(2), 5G, 5L અને 6(8) મુજબ એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે. પોક્સો એક્ટ મુજબનો જે ગુનો નોંધાયેલો છે એમાં જે કલમોની જોગવાઈઓ છે તેમજ બળાત્કારની જે કલમોની જોગવાઈઓ છે એ આધીન અમે આગળ તપાસ કરી રહ્યા છીએ.
Okay sir. આમાં કોઈ સગીર આરોપી છે?
ના, સગીર આરોપી.